નમસ્કાર મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, કોઈ પણ જાતિ કે જ્ઞાતિના ભેદભાવ વગર તક વંચિત અને જરૂરિયાતમંદ બાળકોને ભણવાનું, રહેવાનું, જમવાનું એ સહિતની તમામ સગવડો એ વિનામૂલ્યે આપવામાં આવતી હોય તો એ છે સુરેન્દ્રનગર જિલ્લામાં વડગામમાં આવેલા લોક કલ્યાણ સેવા ટ્રસ્ટનો સંસ્થાનો એક અનાથ આશ્રમ. આજે આ આશ્રમ વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એમના સંચાલક સ્થાપક એવા વશરામભાઈ મકવાણા સાથે. વશરામભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talksમાં.
આભાર સાહેબ, ખૂબ ખૂબ આભાર.
વશરામભાઈ, અત્યારે કેટલા બાળકો ત્યાં આશ્રય લઈ રહ્યા છે?
104 બાળકો સાહેબ.
104.
4.
અચ્છા, કેટલા વખત?
હા, 78 દીકરાઓ છે,
હા,
25 દીકરીઓ છે.
વાહ. કેટલા વખત પહેલા શરૂઆત થઈ હતી?
2002માં આ શરૂઆત કરી ભાડાના મકાનમાં છે.
ભાડાના મકાનમાં.
હા, ભાડાના મકાનમાં 6 વર્ષ ચલાવ્યું.
વાહ. અને આ રીતે આશ્રમ ચાલુ કરવો જોઈએ એવો વિચાર કેવી રીતે આવ્યો આપને?
The art of લિવિંગની શિબિર કરી 1998માં મેં.
હા હા.
એમાંથી શ્રી શ્રી રવિશંકર મહારાજના આશીર્વાદથી મને સેવાનો કન્સેપ્ટ મળ્યો અને મને ખુદને અમદાવાદમાં એક નવીનભાઈ પટેલ પ્રોફેસર છે, જીએલએસ આર્ટ્સ કોલેજમાં રિટાયર્ડ થઈ ગયા.
હમ
એ નવીનભાઈ પટેલ સાહેબે મને કહ્યું કે બેટા, તારે શું કરવું છે?
હમ
મેં કીધું, મારે તો આઈએએસ ઓફિસર બનવું છે. એટલે કે ગરીબ બાળકોની સેવા કર.
હમ હમ.
એવી જ રીતે ગુજરાતના પૂર્વ કેબિનેટ મંત્રી હતા ફકીરભાઈ વાઘેલા સાહેબ.
બરાબર. હા.
એક સાંસ્કૃતિક કાર્યક્રમ, હું જે હોસ્ટેલમાં રહેતો હતો નરસિંહ ભગત છાત્રાલય પાલડી, ત્યાં સાંસ્કૃતિક કાર્યક્રમમાં સંચાલન મારા હસ્તે હતું.
હમ
તો ફકીરભાઈ કે શું બનવું છે? મેં કીધું કે આઈએએસ ઓફિસર બનવું છે. મને કે આઈએએસ ઓફિસર નથી બનવું, તું ગામડામાં જઈને લોકોની સેવા કર,
હમ. ઓ
શિક્ષણ માટેનું કામ કરતા, જે વિસ્તારમાં શિક્ષણની જરૂર છે એ વિસ્તારનો તું વતની છે તો એ વિસ્તારમાં શિક્ષણની સેવા કરતી.
વાહ.
એટલે ફકીરભાઈ અને નવીનભાઈ પટેલ આ બંનેનો વિચાર એક જ મને મળ્યો.
હા. હમ હમ.
અને મેં કીધું મને કોઈ કે ભણાવ્યો છે, જો મારા મા બાપ તો રણમાં 35 વર્ષ સુધી એક ઝૂંપડું વાળીને મજૂરી કરતા હતા.
એમ?
હા, ડેઝર્ટમાં કચ્છના નાનું રણ અમારા ગામથી 9 કિલોમીટર દૂર ઝીંઝુવાડા ગામથી અંદર, એ રણમાં 20 ફૂટ જેટલો ઊંડો ખાડો કરે અને પછી એમાં ઝૂંપડું બનાવે, ઝૂંપડામાં રહી અને મીઠાના અગરમાં કામ કરતા હતા.
ઓ
એટલે આ નવીનભાઈ પટેલ સાહેબ જો અમદાવાદમાં ન હોત તો હું ભણી ન શકે, અને ફકીરભાઈએ શ્રી નરસિંહ ભગત છાત્રાલયમાં અમને પ્રવેશ ન આપ્યો હોત તો હું સરકારી છાત્રાલયમાં રહીને ભણી ન શકે. એટલે મેં કીધું મને કોઈ કે ભણાવ્યો છે તો મારે કોઈકના માટે કંઈક કરવું જોઈએ. આવી ભાવના સાથે વડગામમાં 2002માં 5 બાળકોથી આ આશ્રમની શરૂઆત કરી.
વાહ. એટલે 5 બાળકોથી શરૂઆત કરીને અત્યારે 100 ની ઉપર બાળકો.
હા, 100 ઉપર બાળકો દર વર્ષે હોય છે.
મોટા ભાગે કયા પ્રકારના બાળકો હોય છે?
જેને મમ્મી નથી, જેને પપ્પા નથી, જેને મા બાપ બંને નથી. આપણે એવા પણ બાળકો ઘણા રાખીએ છીએ કે જેના મા બાપ છે પણ જે ડેઝર્ટ હોય, મીન્સ કે કોઈ અંકલેશ્વર હોય જીઆઈડીસીમાં કામ કરતા હોય, કોઈ વિઠલાપુર જીઆઈડીસીમાં કામ કરતા હોય, ગાંધીધામ મજૂરી કરતા હોય અને બીજા ઘરે કોઈ રાખવાવાળા ન હોય, આવા બાળકોને રહેવાનું, જમવાનું, ભણવાનું ટોટલી સંપૂર્ણ નિઃશુલ્ક આપીએ છીએ. અને બાળક ઘરેથી માત્ર કપડાં પહેરીને આવે, એક જોડી કપડાં પહેરીને આવે, એના સિવાય કશું જ ના લઈને આવે.
વાહ
કારણ કે મેં અનુભવ્યું છે કે બાળકને ભણાવવું હોય ને એટલે વાલીઓ લબાચા ઉપાડીને આવતા હતા. ત્યારે મને દુઃખ થતું, શરૂઆતમાં મને દુઃખ થતું હતું કે બાળક કરતા વાલીને વધારે કષ્ટ પડે છે. એટલે એ કષ્ટમાંથી મુક્તિ આપવા માટે મેં કીધું 5 દાતા વધારે શોધીશું, પણ વાલીઓને આ કષ્ટમાંથી આપણે મુક્ત કરવા છે. અને બાળક અહીંયા મૂકી જાય અને બાળકને રહેવાનું, જમવાનું, ભણવાનું સંપૂર્ણ નિઃશુલ્ક. અને બાળકનો આખો દિનચર્યા તમે સાહેબ સાંભળશો ને, વહેલા 4:30 વાગે મારું બાળક ઉઠે છે. બધા જ બાળક વહેલા 4:30 વાગે ઉઠે, 4:30થી 6:30 એ લોકોનું કુદરતી ક્રિયાઓ, સ્નાન આતી બધું.
વાહ. હમ
6:30થી 7 ગુરુકુલની જેમ જ સફાઈ, અને 7 વાગે સફાઈ કરે, 7થી 7:30 યોગ, 7:30થી 8 અમારા કુદરતી ખેતરમાં અમારું કેમ્પસ છે, એટલે એ કુદરતી વાતાવરણ સાથે પક્ષીઓ કલરવ કરતા હોય, પક્ષીઓને ચણ ખાતા હોય અને વૃક્ષોમાં લટાર મારતા હોય બાળકો, એટલે અડધો કલાક ટોટલી ફ્રીડમ.
હમ વાહ
અને 8 વાગે બાળકોને નાસ્તો મળે, નાસ્તો પણ પૌષ્ટિક, વઘારેલા મગ, વઘારેલા ચણા, બટેટા પૌવા, વઘારેલા ભાત, વઘારેલી ખીચડી, આવું જ ઘરનું જ બનાવેલું, તાજું બનાવેલું.
વાહ વાહ, બહુ સરસ.
કારણ કે આપણે એક વસ્તુ શીખ્યા છીએ કે એના પેટમાં સારું પડશે ને, ભોજન વિના ભજન નહીં. એના પેટમાં સારું અનાજ પડ્યું છે ને તો જ સારા વિચાર આવશે, તો જ મારી બહારમાં જગતમાં સારી વાત કરશે.
હમ વાહ વાહ
બાળકને ખાવામાં જરા કોમ્પ્રોમાઇઝ કરતા નથી અને અનેક દાતાઓનો ખૂબ સહયોગ મળે છે. અનાજ જેટલું જોઈએ ને એટલું લોકો આપી દે છે. આ મારો, અને હું એક શીખ્યો છું કે એક થાળી બાળકને સારું જમાડીશ ને તો ભગવાન 3 થાળી મોકલી આપે છે.
વાહ
આ મારો અનુભવ છે.
વાહ વાહ. વસરામભાઈ, આ સુરેન્દ્રનગરથી કેટલા કિલોમીટર થાય ત્યાં?
સુરેન્દ્રનગરથી 92 કિલોમીટર દૂર થાય છે.
અચ્છા, હા હા. એટલે આમાં અગરિયા જે કામ કરી રહ્યા છે, જે શ્રમિકો છે, એમના બાળકો પણ હશે જ?
અગરિયાના બાળકો, શ્રમિક જીવી લોકોના પણ બાળકો અને માતા પિતા વિનાના 39 બાળકો છે, બિલકુલ જેને માતા પિતા છે જ નહીં, અને સિંગલ મધર, સિંગલ પેરેન્ટ્સ એવા 28 બાળકો છે.
વાહ.
એટલે આ બાળકો તમારા સુધી કેવી રીતે પહોંચતા હોય છે? કોઈ મૂકી જાય છે?
અત્યારે તો સોશિયલ મીડિયા થઈ ગયું છે. પહેલા હું ગુજરાત પેપર, દૈનિક ભાસ્કર, દિવ્ય ભાસ્કર અને સંદેશ ત્રણેયમાં હું જાહેરાત આપતો. એ જાહેરાતના એ વખતે 45-45 હજાર રૂપિયા થતા અને હું જાહેરાત આપતો કે કોઈ પણ ધર્મ, કોઈ પણ જ્ઞાતિના નિરાધાર અનાથ બાળકોને રહેવા, જમવા, ભણવાનું મફતમાં મળશે. અને જાહેરાતના અનુસંધાને લોકો વાયા વાયા મોકલતા. અને હવે તો સોશિયલ મીડિયા થઈ ગયા છે, એટલે સોશિયલ મીડિયાના દરેક માધ્યમોથી લોકો ખૂબ, અત્યારે રાજસ્થાનના બે બાળકો છે, છત્તીસગઢના બે બાળકો છે.
શું વાત!
મધ્યપ્રદેશના બે બાળકો છે. મધ્યપ્રદેશના બે બાળકો 8 વર્ષથી મારી પાસે છે.
વાહ વાહ. અચ્છા, ભણવાની વ્યવસ્થા કેવી રીતે, ત્યાં જ હોય છે?
ભણવાની વ્યવસ્થા આપણી જે સંસ્થા છે ને, એ સંસ્થાની બહાર જ, ગેટની બહાર જ ગામની કેળવણી મંડળની સ્કૂલ છે, સરકારી સ્કૂલ, એ શાળામાં બાળકો ભણે છે.
બરાબર.
રહેવાનું, જમવાનું, નાવા ધોવાનું અહીંયા. અને દર 15 દિવસે આપણે બાળકોને ગરબા કરાવીએ, દર 15 દિવસે બાળકોને મોટિવેશનલ સ્પીચ બતાવીએ. આપણને પ્રોજેક્ટર, કોમ્પ્યુટર બધું દાનમાં મળેલું છે. અને રોજ બાળકોને રોજ અડધો કલાક કોમ્પ્યુટર શીખવા મળે, રોજ અડધો કલાક અંગ્રેજી શીખે. અને આ બાળક ક્યારેય ગાળ ન બોલે, અપશબ્દ ન બોલે, ચોરી ન કરે, જૂઠું ન બોલે અને વ્યસન ના કરે. આ સંસ્કાર કાયમી એનામાં રહે, આ અમારો પ્રથમ પ્રયાસ છે. શિક્ષણ તો અત્યારે સાહેબ સોશિયલ મીડિયા હોવાના કારણે જગતમાં એ ગમે ત્યાં જશે, શિક્ષણ મળી જશે, પરંતુ સંસ્કાર એનામાં કાયમી રહેવા જોઈએ.
બહુ બહુ સાચી વાત કરી વસરામભાઈ, કારણ કે આજે જ્યારે યુગ એવો છે કે બાળકો જ્ઞાન એટલે કે નોલેજ મળી જાય છે એમને, પણ ખાસ કરીને સંસ્કારની જ્યારે વાત આવે ત્યારે ગમે એટલા ભણેલા બાળકો હોય પણ જો એમના માતા પિતાનું માન ન રાખતા હોય, વડીલોનું સાથે વિવેક ન રાખતા હોય, અને આ બધું સંસ્કાર હોય તો જ મળે. તો ત્યારે તમે એક પાયાની કામગીરી અત્યારે કરી રહ્યા છો અને ખરેખર ઈશ્વરે આપને આના માટે નિમિત્ત બનાવ્યા છે. અને આઈએએસ તમે જે ઓફિસર બનવાને બદલે એક આવું સરસ મજાનું સામાજિક માનવ સેવાનું કામ કરી રહ્યા છો. એટલે આપણા જે સંસ્થા છે એનું નામ શું છે? લોક કલ્યાણ,
લોક કલ્યાણ સેવા સંસ્થા. સાહેબ, હું પોતે MA, LLB, BPEd, journalism આ બધું જ ભણ્યો છું અને first class first, college first છું. પરંતુ અને હું એક સારો પ્રોફેસર હોત, મારો પોતાનો 2.5 લાખ રૂપિયા પગાર હોત, આજે હું એસોસિએટ પ્રોફેસર હોત અત્યારે. પરંતુ મેં એકમાત્ર ફકીરભાઈ મારા રાજકીય ગુરુ અને મારા શૈક્ષણિક ગુરુ એવા નવીનભાઈ પટેલની આજ્ઞાને માન આપી અને મેં આ ભેખ ધારણ 22 વર્ષની ઉંમરે કરી લીધું છે. મારું એમએ ચાલુ હતું ત્યારે મેં આ સંસ્થા શરૂ કરી. ત્યાર પછી મેં એમએ 2 પૂરું કર્યું, એલએલબી પૂરું કર્યું અને ત્યારબાદ જર્નાલિઝમ પણ પૂરું કર્યું. એ પછી હું 7 વર્ષ ભણ્યો છે.
ભણતા ભણતા અને ભણ્યો એટલા માટે મેં કોઈ સરકારી નોકરી માટે એપ્લાય નથી કર્યું. ભણ્યો એટલા માટે કે મારામાં નોલેજ હશે ને તો હું મારા બાળકોને આપી શકીશ. અને અમારા બાળકો, નાનામાં નાનું બાળક, અત્યારે નાનામાં નાનું બાળક છે મયુર કરીને છોકરો, એ દીકરાને પણ મોટામાં મોટો દીકરો, 12મા ધોરણનો દીકરો કે કોલેજનો દીકરો પણ એને મયુરભાઈ કહીને જ બોલાવે. બધા એકબીજાના ભાઈ.
શું વાત.
અને હું એમનો કોઈ સાહેબ કે બોસ નહીં, મને મોટા ભાઈ કહે અને મારી વાઈફને મોટા બેન કહે.
હા,
અહીંયા જે ચોકીદાર છે ને એ સાહેબ, કારણ કે ચોકીદાર એમનું બધું કામ કરે. ગામમાંથી કંઈ લાવવું હોય, કંઈ વસ્તુ લાવવી હોય, કંઈ કામ હોય તો એ સૂચન હું ચોકીદાર ના કરું, ચોકીદાર બાળકોને કરે. એટલે એમના માટે અમારો ચોકીદાર છે સાહેબ, 24 કલાક એમની વચ્ચે રહે છે એ સાહેબ.
શું વાત છે. વાહ વસરામભાઈ, બહુ જ સરસ કામ કરી રહ્યા છો આપણા સમાજ માટે, રાષ્ટ્ર માટે.
હા,
વસરામભાઈ, અત્યારે કોઈ વ્યક્તિને આપનો સંપર્ક સાધવો હોય કોઈ પણ પ્રકારે, દાખલા તરીકે કોઈ આપ સંસ્થાને શુભેચ્છા આપવા માંગતું હોય, સહયોગ આપવા માંગતું હોય, તો એ કઈ રીતે સંપર્ક કરી શકે તમારો?
જનરલી વોટ્સએપ માધ્યમથી સંપર્ક કરતા હોય છે, ફેસબુક માધ્યમથી પણ સંપર્ક કરતા હોય છે.
બરાબર.
અને મારો મોબાઈલ નંબર છે 94264 25037,
ફરી એકવાર રિપીટ કરી દો.
94264 25037. અને આપ શ્રી અથવા આપના સંપર્કમાં જે કોઈ મિત્રો છે અને જે કોઈ મિત્રો આપણને સાંભળી રહ્યા છે, બધા જ મિત્રોને વિનંતી કરું છું કે આપના સંપર્કમાં એવો કોઈ પણ બાળક હોય, દીકરો હોય કે દીકરી હોય, એ જેના મમ્મી પપ્પા ના હોય અથવા મમ્મી ના હોય અથવા પપ્પા ના હોય અથવા દાદા દાદી રાખતા હોય પણ દાદા દાદીને અગવડો પડતી હોય, આવું કોઈ પણ બાળક ખાલી અહીંયા કપડાં પહેરીને આવી જાય, એને તમામ સુવિધા જીવે ત્યાં સુધી, અને એને સારું શિક્ષણ હશે, સારું ભવિષ્ય હશે, એનું સારું એજ્યુકેશન લેવા માંગતો હશે તો એ બાળકને વિદેશમાં ભણવા મોકલવો છે તો પણ આ સંસ્થા એના માટે કટિબદ્ધ છે.
હા,
એ બાળકને જે ક્ષેત્રમાં આગળ જવું હશે ને એ ક્ષેત્રમાં લઈ જશું. એને ક્રિકેટ રમવાનું છે તો ક્રિકેટ ક્ષેત્રમાં જ, એને સંગીતમાં આગળ વધવું છે તો સંગીતમાં જ, એને જે ક્ષેત્ર જે વિષય સાથે આગળ વધવું હશે. ગયા વર્ષે અમારે કોમર્સની દીકરી આવી હતી, એણે 11મામાં કોમર્સ લીધું હતું, વડગામમાં કોમર્સ ન હતું. મેં કીધું બેટા તારે કોમર્સ જ ભણવું છે? કે હા સાહેબ મારે કોમર્સ જ ભણવું છે. મેં કીધું બેટા ચિંતા ના કરીશ. એને 11મામાં પાટડી અહીંથી 25 27 કિલોમીટર થાય. મેં 11મામાં 12મા ધોરણમાં પાટડી એડમિશન લેવડાવ્યું. બસની પાસની સુવિધા દાતાઓ દ્વારા થઈ ગઈ, એની ફીસની સુવિધા દાતાઓ દ્વારા થઈ ગઈ, અને 12 કોમર્સ પાસ કરીએ આજે બીબીએ કરે છે દીકરી.
વાહ વાહ, ખરેખર
એટલે આવું કોઈ પણ બાળક આપના સંપર્કમાં હોય, જેટલા પણ મિત્રો સાંભળો છો, આપ સૌને મારી નમ્ર વિનંતી છે કે આપના સંપર્કમાં ગુજરાતનું નહીં સમગ્ર વિશ્વનું કોઈ પણ એવું બાળક હોય જેના મમ્મી નથી, પપ્પા નથી, મા બાપ નથી, મા બાપ હોય છતાં ભણાવી શકે એવા નથી, એવું કોઈ પણ બાળક અમને આપો.
ચોક્કસ.
એ બાળકને રહેવાનું, જમવાનું, ભણવાનું આજીવન મફત આપીશું. અને જીવે ત્યાં સુધી અને જેવું ભણવું હોય, જે ક્ષેત્રમાં આગળ ભણવું હોય એ ક્ષેત્રમાં ભણાવવાની જવાબદારી અમે ઉઠાવીએ છીએ.
વાહ વાહ, વસરામભાઈ, મેં એક અનોખી વાત આપની પાસેથી સાંભળી અને ઘણા દર્શક મિત્રો અત્યારે એ આપની વાત સાંભળી હશે કે વિદ્યાર્થીને ભણે ત્યાં સુધી નહીં, પણ આપ જે આપની સંસ્થા છે એ આજીવન જવાબદારી લ્યો છો, એ સૌથી મોટું કામ આપ કરી રહ્યા છો. અને ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાના વડગામની વસ્તી કેટલી હશે?
વડગામની 4,500 થી 5,000 વસ્તી હશે સાહેબ.
અચ્છા, હા હા હા.
હા
અને વસરામભાઈ, એક થોડોક વ્યક્તિગત પ્રશ્ન આપને પૂછું કે આપના જીવન સંગીની એ પણ આપની સાથે હોય આ કાર્યમાં, તો એ કેવો સહયોગ એમના તરફથી મળી રહે છે પરિવારનો?
હા, ખૂબ સહયોગ, ખૂબ સહયોગ સાહેબ. મારા પત્ની છે ને, મારા ધર્મપત્ની, એના કારણે હું ટકી રહ્યો છું.
વાહ
મારા ધર્મપત્ની પગથી 90% અપંગ છે, પરંતુ એનું મનોબળ એટલું મજબૂત છે. મારા દીકરા દીકરીઓને શિસ્તના પાઠ મારા ધર્મપત્ની જ શીખવાડે છે.
વાહ
પ્રાર્થના તમામ વસ્તુ, પ્રાર્થના અમે રેગ્યુલર છે. અમારી પ્રાર્થનામાં એક બાળક ભજન બોલે, એક બાળક ધૂન બોલે, એક બાળક સુવિચાર બોલે, એક બાળક સમાચાર બોલે, એક બાળક જનરલ નોલેજના 10 પ્રશ્નો બોલે, એક બાળક રોજ 5 સ્પેલિંગ બોલે, જેથી કરી એને એક બાળક એક વર્ષ અમારે ત્યાં રહે ને એટલે 1000 સ્પેલિંગ પાકા થઈ જાય.
વાહ વાહ
એટલે અંગ્રેજી સરસ બોલતો થઈ શકે, કોમ્પ્યુટર સરસ ચલાવી શકે. આ જમાનામાં અત્યારે કોમ્પ્યુટર અને અંગ્રેજી જે બાળકને નહીં આવડતું હોય એ અભણ ગણાશે. ગમે તેટલું સારું શિક્ષણ લીધું છે, 12મામાં 90% હોય પણ એને કોમ્પ્યુટર અને અંગ્રેજી ના આવડતું હોય તો અભણ.
વાહ વાહ
એટલે અને શિસ્ત મોટા મોટી, એ ક્યારેય ગાળ ના બોલે, અપશબ્દ ના બોલે, ચોરી ન કરે, જૂઠું ન બોલે, વ્યસન ના કરે. આ 5 પાસાને અમે મજબૂત કરવાનો પ્રયાસ કરીએ છીએ.
વાહ. વસરામભાઈ, એક ભગીરથ કાર્ય આપ દ્વારા ચાલી રહ્યું છે અને આપની સંસ્થા દ્વારા ચાલી રહ્યું છે. આપની સાથે જે કોઈ જોડાયેલા હોય આપના પરિવાર સહિત, એ તમામને હું karuna talks વતી, karuna અમારી ટીમ વતી ખાસ કરીને શુભેચ્છા પાઠવું છું. અને જે દર્શકો અત્યારે આપને જોઈ રહ્યા છે, સાંભળી રહ્યા છે, એ તમામને આપણે અપીલ કરીએ છીએ કે આવી જે સંસ્થા જે આજીવન વિદ્યાર્થીઓને તૈયાર કરે, જેમને જે વંચિત છે એવા બાળકો સુધી પહોંચી અને એવા બાળકોને તૈયાર કરે, એક બહુ મોટું કામ આપની સંસ્થા દ્વારા થઈ રહ્યું છે. આપ આ સિવાય કંઈ અમારા આ પ્લેટફોર્મ ઉપરથી કહેવા માંગતા હોય તો કહી શકો છો.
ના બસ આપના આપ સૌ લોકોના આશીર્વાદથી બધું ચાલે છે. અને ખુદ અને ખુદા, ખુદ એટલે આપણો આત્મા અને ખુદા ઉપરવાળો, બે તો જોવે જ છે સાહેબ. ગુડ અને ગોડ, GOD GOOD, સારામાં ભગવાન છુપાયેલો છે. આવા સિદ્ધાંતો સાથે કામ કરીએ છીએ અને અનેક લોકોનો ખૂબ સારો સહકાર છે. હમણાં જ એક કાપડિયા સાહેબ છે, જે ડેપ્યુટી એક્ઝિક્યુટિવ એન્જિનિયર રિટાયર થયેલા, એમને 7 રૂમ બનાવી આપે છે. 35 લાખ રૂપિયાનો ખર્ચ અમારી સંસ્થામાં કર્યો છે હમણાં ટૂંક સમય પહેલાં જ. અત્યારે રૂમો તૈયાર થઈ ગયા છે. દીકરીઓ માટે સંડાસ બાથરૂમ એટેચ, અને અમારું ભવિષ્યનું પ્લાનિંગ એવું છે કે જે દીકરી કે દીકરાને આઈએસ આઈપીએસ બનવું છે, સિવિલ સર્વિસમાં આગળ વધવું છે અને સ્કોલર છે, પણ ઘરે વાંચવાની, લખવાની, ભણવાની સગવડ નથી, એવા દીકરા દીકરીઓને રહેવા જમવાની મફત નિઃશુલ્ક સગવડ આપવી છે. અને એ બાળકોમાંથી એકાદ બે વ્યક્તિ આઈએસ કે આઈપીએસ કે આઈએફએસ બને એવા અમારા પ્રયાસ ભવિષ્યના છે.
વાહ વાહ, ખૂબ જ સરસ. એના માટે પણ આપને શુભેચ્છા પાઠવી દઈએ.
હાજી,
વસરામભાઈ, આપ karuna talks સાથે જોડાયા, આવી સરસ મજાની વાત શેર કરી અને આપની આ વાત અને આપની સંસ્થામાંથી અનેક લોકોને પ્રેરણા મળે એવી અપેક્ષા સાથે આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર. Thank you sir.